કેમ છો? ગુડ મોર્નિંગ <clears throat> મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે 2 મે 2025, 2/5/2025 અને વાર થયો મિત્રો આજે શુક્રવાર. વીકલી ટ્રેડિંગ સેશનનો છેલ્લો દિવસ અને ગઈકાલે આપણે બધાએ રજા માણી. મહારાષ્ટ્ર ડે, ગુજરાત ડે, જે ડે ગણો એ, એની આપણે ગઈકાલે રજા માણી. ગઈકાલે ગુજરાતનો પણ સ્થાપના દિવસ હતો અને મહારાષ્ટ્રનો પણ સ્થાપના દિવસ હતો. ગુજરાત અને મહારાષ્ટ્ર બે ભેગા હતા, એ બંને છૂટા પડ્યા હતા, એટલે બંનેનો સ્થાપના દિવસ કહી શકાય મિત્રો. હવે વાત કરીએ બજારની. મુખ્ય મુદ્દા ઉપર આપણે આવી જઈએ મિત્રો, તો બજાર અત્યારે હાલ ધીમે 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 એક એવા લેવલ ઉપર આવીને ઊભું થઈ ગયું છે કે જ્યાં કન્સોલિડેશન ચાલી રહ્યું છે. શું ચાલી રહ્યું છે મિત્રો? કન્સોલિડેશન. 24,100થી 24,500 આનું લેવલ અત્યારે હાલ કન્સોલિડેશન ઝોન કહી શકાય. આ લેવલ જે બાજુથી તૂટ્યું એ બાજુની રેલી જોવા મળશે મિત્રો. જો 24,500 કુદાવીને ઉપર ચાલુ થઈ ગયું તો એ બાજુની રેલી ચાલુ થઈ જશે અને જો 24,100 કુદાવીને નીચેની સાઈડ ડાયરેક્શનમાં કામકાજ કરવાનું શરૂ કરશે તો સમજવાનું મિત્રો કે નીચેની સાઈડે પણ ડાયરેક્શન પકડી લીધી છે, ખરું ને? હવે ગઈકાલે આપણે વાત કરી કે પરમ દિવસે બજાર કેવું રહ્યું હતું. પરમ દિવસે બજારમાં નિફ્ટી, સેન્સેક્સ, એફઆઈઆઈ, ડીઆઈઆઈ, વધનારા શેરો, ઘટનારા શેરો, બધી જ આપણે ચર્ચાઓ ગઈકાલના વિડીયોમાં કરી દીધી હતી, બરાબર ને? આજે આપણે રિપીટ કરતા નથી. એટલા માટે કહું છું મિત્રો કે રોજે રોજ એફઆઈઆઈની બાઇંગ આવી રહી છે. બજારમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, સતત વધારો. 22,000ના લેવલથી 22,400નું લેવલ આવ્યું. 2400 અંક નિફ્ટી વધવી એટલે કે 11%ની તેજી આવવી એ કંઈ નાની વાત નથી નીચલા લેવલથી, ખરું ને મિત્રો? હવે આ જે લેવલથી, જે નીચલા લેવલથી જે બજાર ઉપર આવ્યું છે, હવે બધા રોકાણકારોના મગજમાં એક જ પ્રશ્ન ચાલી રહ્યો છે કે શું બજાર હવે અહીંથી ઉપર જશે, 25,000 તરફ દોટ મૂકશે કે પછી 24,000 તોડીને પછી 23,000 તરફ જશે? આ બંને પ્રશ્નો તમારા મગજમાં ચાલી રહ્યા છે. પણ અત્યારે હાલ ત્રણ કારણો બજારને પકડી રાખવા માટે મહત્વના છે.
કયા કયા ત્રણ કારણો છે મિત્રો, એની આજે ચર્ચાઓ કરવાની છે. આપણે ત્રણે ત્રણ કારણો ઉપર આપણે આજે નજર નાખીશું કે ત્રણે ત્રણ કારણો આપણે શું છે કે જેથી કરીને બજાર અત્યારે હાલ નીચેની સાઈડે જોમ આપતું જ નથી અને બજાર ઉપરની સાઈડે ખેંચવા માટે પ્રયત્નશીલ રહે છે. કયા કયા ત્રણ કારણો છે? પહેલા નંબરનું કારણ મિત્રો, ક્રૂડ ઓઇલ નીચું આવવું. ક્રૂડ ઓઇલ નીચું આવે એટલે સ્વાભાવિક છે કે શું ઘટે? મોંઘવારી. મોંઘવારીમાં માર ઓછો પડે, કારણ કે ક્રૂડની જરૂર દરેક બિઝનેસમાં પડતી હોય છે. સ્ટીલ બિઝનેસ હોય, ઓઇલ પેન્ટ બિઝનેસ હોય, કોઈ પણ બિઝનેસ હોય, એમાં ક્રૂડ જોઈએ, કાચું તેલ. એ ક્રૂડ ઓઇલ મિત્રો ડાઉન થયું છે એનો મતલબ, અને જો ક્રૂડ ઓઇલ ડાઉન થાય તો વિમાનના ભાડા પણ ઘટે, કારણ કે વિમાનનું જે ફ્યુઅલ આવે એ ફ્યુઅલનો ભાવ ઘટે તો ઓટોમેટિકલી એનો પણ બહુ ઊંચા ભાડા ના જાય, અને ઊંચા ભાડા ના જાય તો મોંઘવારી ઘટે. સ્વાભાવિક છે મિત્રો, આ બધું એકબીજા સાથે કનેક્ટેડ છે. એટલા માટે હર હંમેશ તમે જુઓ, ક્રૂડ ઓઇલ અત્યારે હાલ ડાઉન ચાલી રહ્યું છે, જેના કારણે વૈશ્વિક પરિસ્થિતિ અત્યારે હાલ થોડી મજબૂત ચાલી રહી છે. બીજા નંબરનું મુખ્ય કારણ શું છે મિત્રો, એના ઉપર નજર નાખી લઈએ તો બીજા નંબરનું મુખ્ય કારણ છે મિત્રો, રિઝલ્ટ, અર્નિંગ સિઝન. અર્નિંગ્સ ધીરે ધીરે સારા આવવા માંડ્યા છે. સૌથી મોટા ટાઈગરનું રિઝલ્ટ સારું આવ્યું. બજાર પડતું હતું તોય પાછું ખેંચીને લાવ્યો ટાઈગર. 24,100ની અંદર જતી રહેતી નિફ્ટી, પછી પાછું ઉપર ખેંચીને લઈને આવ્યો કોણ? તો આપણો ટાઈગર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ. એણે રિઝલ્ટ સારા આપ્યા. એક જ દિવસમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં 5%ની તેજી જોવા મળી. હવે 5થી 6% રિલાયન્સ જ્યારે ચાલતો હોય ત્યારે આખું બજાર કેવું દોડે? 17 લાખ, 18 લાખ, 19 લાખ કરોડનું માર્કેટ કેપવાળી કંપની છે મિત્રો આ. કેટલી? 17 લાખ, 18 લાખ કરોડ માર્કેટ કેપ એટલે શું થયું? આ અદાણી પાવર ને એ બધી તો એવી 10-10 કંપનીઓ ભેગી કરો ને ત્યારે એ બધી માર્કેટ કેપને પહોંચે.
જેએસડબલ્યુ એનર્જી જેવી 10-10 કંપનીઓ ભેગી કરવી પડે ત્યારે આ માર્કેટ કેપને પહોંચી શકાય, ત્યારે આ કંપનીને પહોંચી શકાય. એવડી મોટી માર્કેટ કેપ, અને એ જ્યારે ચાલવાનું ચાલુ કરે પછી તો બજારમાં થાથા થૈયા જ થાય ને. એટલે બીજા નંબરનું કારણ આ છે, અર્નિંગ સારા આવવા, એટલે કંપનીઓને અંદર જોશ આવવું, જેથી કરીને બજાર ખેંચાય ઉપર. ત્રીજા નંબરનું મુખ્ય કારણ મિત્રો, ડોલર ઇન્ડેક્સ. ડોલર સામે રૂપિયો મજબૂત થવો. 84.50 આવી ગયો ડોલર સામે રૂપિયો, જે એક સમયે 88નું લેવલ ટચ કરી આવેલો છે. 3.5 રૂપિયાનો ફેર પડી ગયો. તો 3.5 રૂપિયા એટલે કે નાની અમથી વાત છે મિત્રો? જ્યાં કરોડો ડોલરનું ટર્નઓવર હોય, જ્યાં કરોડો ડોલરનું રેવન્યુ જનરેટ થતો હોય, જ્યાં એક્સપોર્ટ કરતા હોય આ લોકો, આમાં IT કંપનીઓને માર પડે મિત્રો. IT કંપનીઓને માર પડે, કેમ કે એ લોકોનું રેવન્યુ ડોલરમાં આવે, એટલે આ લોકોને શું થાય, રેવન્યુમાં રૂપીઝમાં કન્વર્ટ કરે ત્યારે ઘટાડો જોવા મળે, કારણ કે ડોલરની સામે રૂપિયો મજબૂત થયો, એટલે IT કંપનીઓ માટે નુકસાનકારક, ખરું ને? એટલે ડોલર સામે રૂપિયો મજબૂત થવાથી આપણી ઇકોનોમીમાં પાવર આવ્યો, એફઆઈઆઈની સતત ખરીદારી આવી, એફઆઈઆઈને ભારત ઉપર વિશ્વાસ વધ્યો. છેલ્લા 11 ટ્રેડિંગ સેશન જોઈ લો, છેલ્લા 12 ટ્રેડિંગ સેશન જોઈ લો, એફઆઈઆઈએ કોન્સ્ટન્ટ ખરીદારી કરી છે, ક્યાંય પણ વેચવાલી જોવા નથી મળતી. કેમ કે બજારની અંદર એમને કંઈક સારું વસ્તુ જોવા મળી છે, ક્રૂડ ઓઇલ નીચું જોવા મળી રહ્યું છે, ડોલર સામે રૂપિયો મજબૂત થતો જોવા મળી રહ્યો છે, અર્નિંગ સિઝન સારી જોવા મળી રહી છે. એટલે આ ત્રણ મુખ્ય કારણોના કારણે બજારમાં સતત વધારો ચાલી રહ્યો છે મિત્રો. હવે વાત કરીએ કે આપણે જે આપેલા 2-3 કંપનીઓની મેં તમને વાત કરી હતી કે ભાઈ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ 1160-70 ચાલતો હતો ત્યારે તમે બાય કરો, અત્યારે 1400 પ્લસ થઈ ગયો.
પડ્યા હોય તો હોલ્ડ કરી રાખજો. નીચાના ભાવના હોય તો કદાચ પ્રોફિટ બુક કરવો હોય તો વાંધો નથી. કદાચ ઊંચાના ભાવે લીધેલા હોય તો પકડીને રાખજો, ક્યાંય નુકસાન નહીં અપાવે. લાંબા ગાળાના રોકાણકારોને ક્યાં નુકસાન થવાની ચિંતા છે? કોઈ પણ ફ્રન્ટલાઇન સ્ટોક પકડી લો, વારા પરથી વારો, તારા પછી મારો. અત્યારે રિલાયન્સ ચાલશે, પછી કાલે ઇન્ફોસિસ ચાલશે, ઇન્ફોસિસ ચાલી રહેશે એટલે પછી અલ્ટ્રાટેક સિમેન્ટ ચાલશે, અલ્ટ્રાટેક સિમેન્ટ ચાલશે પછી આ બાજુથી મારુતિ ચાલશે, મારુતિ ચાલી રહે પછી આ બાજુથી મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા ચાલી રહે પછી ટાટા મોટર્સનો વારો આવશે, પછી ટાટા મોટર્સ ચાલી રહે પછી ટાટા સ્ટીલ ચાલશે. વારા પરથી વારો, તારા પછી મારો. એટલે મિત્રો, કોઈ કંપની તમને ફ્રન્ટલાઇન સ્ટોક સેન્સેક્સ 30ના શેરો તમને કોઈ પણ ભાવે તમે પકડ્યા હશે ને ત્યાં તમને છોડાઈ દેશે ખરા, પણ સમય માગશે, સમય માગશે, ટાઈમ આપવો પડશે, લાંબા ગાળાનું રોકાણકાર બનવું પડશે, ધીરજ રાખવી પડશે, ધૈર્ય રાખવું પડશે અને પોતાની જાતને કંટ્રોલ કરવી પડશે. રોજ ઉત્સુકતા આવી જતી હોય, લાય વેચી નાખું, લાય વેચી નાખું, આ નહીં થવા દેવાનું. આપણે એક સ્ટોક બીજો આપેલો મિત્રો, સારી બુક વેલ્યુ વાળો, 9300ના લેવલથી, કયો? મહિન્દ્રા સ્કૂટર. મારા ઘણા સબસ્ક્રાઈબરોએ બાય કરેલો છે. તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને એડવાઇઝ આપે એ પ્રમાણે ઇન્વેસ્ટ કરવાનું. આની બુક વેલ્યુ બહુ સારી હતી એટલે અમે તમને આને લેવા માટે કહેલું. અને ઘણી કંપની પણ સારી છે. બજાજ ગ્રુપ જોડે, બજાજ ગ્રુપની આ કન્વર્ટેડ કંપની છે. એના પ્રમોટર કોણ છે? બજાજ હોલ્ડિંગ, મહિન્દ્રા સ્કૂટર્સના. એની બુક વેલ્યુ 27,000ની છે. એનો ભાવ અત્યારે 11,500-600 ચાલે છે. 9300ના ભાવમાં આપણે કહ્યું હતું, 11,500-600 આવી ગયો. કોઈ ચિંતા નહીં. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.